લે બકરાજી, લા ભાઈ કેમ એ બાજુ હેડ્યા જો છો?
હે આવો. એટલે પાણી પીવું તો મારો જમ જમ આગું જાય.
અલ્યા હવે પાણી નહીં દેખાતું, આ રણમાં એવું દેખાય તડકાના કારણે ભાઈ.
તો એવું એમ મેં કીધું મને લાગતું હોય પાણી પીતા હું એમ.
હા, હવે હું શું કહું છું, કાલે ધંધામાં કેવું થયું તું?
શું કહો? કાલે ધંધામાં છે ને શાતુરજી કશું સારું નહીં, કશું મજા ના શીસડી ના નતા નીકળ્યા કાલ તો.
હા, ચમ એટલે કોઈ હાથમાં જ નહીં આવ્યું?
ના એ કઈ નહીં
એ કઈ નહીં, એ તો તમે શેતુનને કાલ બોલાયો નતો ને ભાઈ, એટલે.
ભાઈ, તો તમારે આવી જવું પણ તમે કે મારે બહાર જવું છે એટલે.
પણ કાલનો દાડો આજ વસૂલ કરી નાખા. હડો આજે રસ્તા પર, રસ્તા પર.
હા હા, આમાં કા બધી મોટી ગાડીઓ આમાં કા આવે.
હા તો હડો આ બાજુ.
હે વિકાસજી, આપણા વાસણા દાદા સેવાનું જબર હતું હો.
હા, એકદમ આજે ફૂલ સેવા મળતી હતી આપણે હો યાર.
બોલ એટલે જેટલી પબ્લિક ને તમે જોવો તો એટલા બધાનું પૂરું કરતા હતા, એ જ હું તો વિચાર કરતો હતો.
ના, એ વાત આજે તમે જોયું હતું યાર?
હા, બધું જોતા જ તો કરશું અહીંયા ચોક નતો બેહી રહ્યો હું.
ત્યાં પેલા માણસો જે જમીન ઉભા થાય ને તો તરત ને તરત એ સફાઈ કરી લેતા હતા. બોલો, આટલી તો સોખાઈ રાખતા હતા.
ચોખાઈ તો પણ પબ્લિક જેટલું એમનું પૂરું કરવું એ જ તમે વિચારો.
થાળીઓ ને બધી વ્યવસ્થા ફૂલ એમ.
અને પેલું ગાયોનું
હા હા, જો મેન તો ગાયની સેવાનું 6000 ગાયો
6000 હતી, વધારે હતી.
6000 જેવી છે કઈ.
હા વિકાસજી, આ દાદાના પ્રતાપે તમે જોજો ગાયોનું માણસોનું એના પ્રતાપે કેટલાનું પૂરું થાય છે.
હા, એ વાત સાચી હો કાંતિજી.
આ જાણથી વાસણા દાદાએ પોણીની સેવા ચાલુ કરી છે ને ત્યાંથી મારા બધા કોમ થઈ ગયા છે, એ કઈ કોમ રહ્યું જ નહીં. જય વાસણા દાદા. એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે પાણી પીવું હોય તો.
સારું કર્યો ભાઈ તે.
હા,
હવે એટલે તારા લાગે છે હવે રણમાં તું પાણી પાવે છે.
એટલે આવા રણમાં ચોહી પાણી મળે એટલે પાણી પાવા જ ઉભો તો હું.
ના ના, સારું કર્યો.
હા, ના ના ભાઈ, હા પૈસા પૈસા હું નહીં લેતો, હું તો સેવા કરવા જ ઉભો હું.
અને કેટલા પૈસા લેશે? લ્યો
આ તો દાદાના પ્રતાપે પોણી બોણીનું સગવડતા રાખે, સારું કહેવાય ભાઈ.
હા હા, આ રાહગીરોને પાણી પાવા જ ઉભો હું, પૈસા પૈસા નહીં લેતો.
અને
તો તમે પાણી લાવો છો?
આ તો હું છેક દાદાએથી ભરીને લાવું ઉપાડીને.
પીરો કે હવે લાવો,
જો જો કાંતિજી, આ દાદાનો પ્રતાપ જો રે, એટલેથી ઉપાડીને માણસોને પાણી પાવે, કેટલી સેવા કરે ભાળો.
તમે પીરો, મને તરસ લાગી હે.
હાલો હાલો, ઘણું પાણી છે એમ તો.
લે હવે આ પબ્લિકની સેવા કરતો રહેજો.
અલ્યા સાહેબ, અમે વાસા દાદાની સેવા કરીએ પોણી એ મન કરવા દો, અમે પૈસા નહીં લેતા.
અરે ભાઈ, અમે તને પ્રેમથી આલા છે લે.
અલ્યા પણ
લઈ લે, લઈ લે ભાઈ, લઈ લે. આ તો ખાલી પ્રેમથી આલીએ છે.
હા,
હવે તારા ચો કમા બેઠા તું એ સેવા કરે છે અને અમે પ્રેમથી આલીએ છે.
ઓવે ઓવે, હા બરોબર છે.
હો,
આવીને આવી સેવા કરતો રહેજે, તને વાસણા દાદા ખૂબ હાલશે
હા હા, વાંધો નહીં, હું તો સેવા તો રોજ કરું છું હું.
એમ ને.
ઓવે, રોજ રોજ સેવા કરું છું હું તો.
સારું, ચાલુ રાખજે પાણીનો.
હા, ચાલુ જ છે.
આપણે પાટણમાં હાલતા પૈસે નહીં મળતું, જબર સેવા કહેવાય હો ભાઈ.
વાસા દાદાની હે.
હાડો.
બાપડા માણસો હારા હતા, પણ આ રસ્તામાં હાચવીને જાય તો સારું હ.
હે બકરાજી,
હા
ખરેખર તાપ જબર પડે છે હો ભાઈ.
હા, પણ હવે તાપ તો વેઠવો પડે ને, કે બીજે તો આપણો આપણે સેટિંગ થાય છે ને પાછું. બરાબર. એટલે ભરપૂર આગળ સુધી લેતા જો ને.
હારો બે જો.
ના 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 ભાઈ ના.
એટલે તમે ભાઈ બહાર તો આવો પેલા.
પણ સાહેબ, એ અમારે બસ આવી હતી, અમારે અમે ચૂકી ગયા છો બસ. હવે લેતા જો ભરપૂર એટલું ગયા.
અરે બસ ચૂકી જા, છો બે ચૂકી જા, ના નહીં મેળ પડે હો ભાઈ, જગ્યા જ નહીં અંદર.
પણ ભરપૂર ખાલી છે, લેતા જાઓ, ભગવાન તમારું સારું કરશે.
એટલે આ ભાઈ અમે દર્શન કરવા આવેલા હતા, તમને પેસેન્જર તોડવા નહીં આવેલા કોઈ.
પણ એમને મારા ભાઈ થાચો છે ને કહેતો તો મને ના કહું.
એ તું સારું કરજે, હેડજે ભાઈ હેડજે.
એટલે ભાઈ ખાલી હાઈવે ઉપર લઈ જાઓ, અમે હેડતા તો હું પડી ગયો, અમે પગે થોડું વાગ્યું છે.
વડીલ, તમે તો હારા ઘરના લાગો છો, ભગવાન હોય ને પેલા સુધી લેતા હતો.
અલા ભાઈ, તું તો એવો ને એવો ઘરે એવો ને એવો રહ્યો ને હું એવો ને એવો રહ્યો.
આપણે શું હોય કોઈ પેસેન્જર તોડવા આવેલા છીએ અને તમ તાર ભાઈ ઓથે હેડતા થઈ જતો.
હા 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 સાહેબ, હમું તમે ના લઈ જતો કોઈ નહીં, પણ ભલામણ આ તો દયા કરી હોય તો ઠીક રહે એમ કે.
એ બકરા, કશું વાંધો નહીં, ના લઈ જાય તો હડો આપણે,
હા,
અલા બે જો, બે જો.
એમને મોણા મોણા ને કોમ ના આવે, ભલામણ જવા દો નહીં બે હું.
હડો હડો.
એ ભાઈ સમજ ને, હવે ચાલ રસાવા રણમાં હેરતા તું ભારતી.
હા, ખાલી અમને રસ્તા ઉધી લઈ જાઓ, પછી તમે ત્યાં ઉતારી દેજો.
આ ખાલી ચોકડી ઉતારી દેજો બસ.
અમે આયા હતા બસમાં બરોબર, એટલે આ અમારો ભાઈ ડફોળ, મેં કીધું કે ઓલા બસ જતી રહેશે તો ખાવામ ને ખાવામ રહી ગયા. હવે શું કરો કો?
કશું વાંધો નહીં, તમે તાર ખાતા ખાતા હેડે આવો.
હડો ભાઈ, અમને દયા નોમનું કોઈ છે જ નહીં. હડો,
હા, ના કશું
એ તમે બે જાઓ તો. અલ્યા તું તો ફૂડા એવો ને એવો રહ્યો ઘરે. હવે લે ને, છે સેટું જાવ છે.
આ ભાઈ હારા લાગે હો બકરાજી.
મોણા આર્યો હારો છો પેલા.
હારું હવે બે દો પાછો બીજા ચોય ના ઉભો રાખતો, બધા શિખર પેસેન્જર ઉઘડવા આવ્યો છે શું તું તો?
અલ્યા ભાઈ, આ રણમાં એકલા છે એટલે બે જાજો. ઓય તારા ઓય ઓય
બે દો,
હે
ઓય બે જાઓ.
ખરેખર આ ભાઈ દયા વાળો લાગે છે હો.
લે.
રહેવા દે, દયા વાળો ભાઈ વધરે આજો, ગાડી અમારી, રહેવા દે.
અલ્યા ભાઈ, તું બે દી મોય લે, આવતા રહો, લે આવતા રહો.
વાત મોટી તો શિખર આવો કેટલો દિયાળુ છે તે બધાને લેતો હેડે છે, જો અહીંયા ભુગેડ ભુગેડ કરે
અલ્યા ભાઈ, એક સેવાનું કામ છે ભાઈ, હાચી વાત કે ખોટી વાત?
હેડે ભાઈ.
ના ના, ભગવાન તમારું ઘણું સારું કરશે. અમારે ખાલી આ 2 કિલોમીટર આગળ ઉતારજો બસ.
કેટલા દાડા જ નેહર્યા હતા?
અમે કાલના આયા છો.
કાલના આયા એમ
ઓ, અને આ બસ અમારી હતી પણ હવે ચૂકી ગયા મારા ખાવામાં ખાવામાં.
કે બીજી બસ આવો શું ફેર પડો?
ભાઈ હવે તું શાંતિ રાખ ને, સેવા કરવા સેવાનું કોમ છે આર્યું.
તને ખબર નહીં અત્યારના માણસો કેવા હોય ને કેવા ના હોય, એ તો તું વિચારતો જ નહીં.
રહેવા દો, રહેવા દો, રહેવા ઉતરી જવા,
અલા ભાઈ એ ઉતરી જો બકરાજી.
એ અલ્યા ભાઈ, એના ભાઈ એને કોઈ આમ ખબર નહીં હોય.
રહેવા દો. જાઓ.
હા જવા દો.
હેડવા દેજે.
ખરેખર આ ભાઈ હારો માણસ છે સ્વભાવનો.
ના ના, હારા બે બે મોણા હારા છે, આપણા માટે હારા.
આ શું અમે નહીં સ્વભાવના હારા બેઠા બેઠા ચેડે સ્વભાવના ભાઈ હારો ભાઈ હારો તો ભાઈ તો મારો કે.
મહેમાન ક્યાં ગામના છો આમ?
અમે પાટણના.
પાટણના.
પણ એક વાત કહું, આ તમારે શું થાય આ ભાઈ?
હા, અરે મારે ભાઈ જ છે.
પણ ખોટું ના લગાડતા, સ્વભાવ અમનો કાઠ જેવો છે, તલવાર જેવો.
કાટ જેવો, કાટ જેવો ને કૂતરા જેવો છે એમ કહું.
અલ્યા ભાઈ, આ તો ઠેઠથી વર્તન ગામમાં એવું થતું હોય ને, એ આમ ભેગો રહી રહીને આવું કરે છે.
હા હા
ના ના ભાઈ, અમારે તમારે ચો ગાડી લઈ લે, અમારે તો આગળ ઉતારજો બસ.
હા.
સ્વભાવ ભાઈ હું ના રાખું ને તો તમારા જેવા જેવા પછી ધકી મને આવે, સમજ્યા ને?
હા હા, એ વાત સાચી. પાસવર્ડ કે જો બોલતા નહીં
ચીક ડબાક ડમડમ.
હે, આ શું કર્યું?
હા,
ચીક ચપાક ચમ એમ
આ પેલું હમણાં નહીં વાયરલ થયું ટિકટોકમાં પાછું, એવું આ બોલે છે, મને આ ટેવ પડી ગઈ.
એવું છે એમ ને?
હોય. આ તો ફોનમાં એમને રેકોર્ડિંગ કરી રાખી, પાછા ભૂલી જાય છે અમાર ભાઈ.
અચ્છા, અમને યાદ ના રહ્યું એમ.
હા હા હા
હારું ભાઈ, તાવો બહુ ના કરો, મને આ માથું ચડાવે.
હા ભાઈ હાડો.
અલ્યા ભાઈ, આ થોડો મગજનો થોડો ગરમ છે ને એટલે એના શું આ બધું ગમતું નહીં એમ.
હા હા.
ના ના, કોઈ મળ્યું નહીં હોય એમ, બીજું કોઈ નહીં.
અલા ચમ મળ્યું નહીં એટલે?
એટલે એમ નહીં કે એમના જેવા કોઈ મળ્યા હોય કાઠ તો વાંધો ના આવે એમ.
ઓ, આ તો આપણા જેવા એને ભોળા મોળા મળે ને એટલે.
ના ના,
મેં તને કીધું તું કે તું આવન બેહારી જ નહીં,
અલ્યા મને ખબર છે ભાઈ, તને માણસેથી એલર્જી છે, પણ આપણે હવે રણમાં જો જ છે કે તું પેલા
તો હેડે આવો જેમ આવતા તેમ.
તારી બધી વાત આવે, પણ તું કોઈ સાધન ભાડે છે? આપણે કેટલા કિલોમીટર થયા બિહારે? એ કોઈ સાધન મળ્યું છે હમ?
હે બકરાજી,
હા,
આપણે પેલા ભાઈ ઉભો, આપણો ગાડી ઊભી રખાવ, ઊભી રખાવ.
ચીક ડબામ ડમ ડમ. સોમા કાકા, આપણે છે ને માણસો આવે રહ્યા, હેડો.
હા હા હા, ખબર આપણે માણસો આવી ગયા છે.
ઓવે.
ફરવા ફરવા છો મારવા રોડ શું આવો છો?
અરે ના ભાઈ, એવું નહીં.
આ ડ્રાઈવર દરવાજો ખોલજો. કોણ છે આ કાકા? તમાર એમ નહીં, તમાર હગાવાલા છે?
પણ તમે ચમ ઉતરી ગયા? લે કોઈ હગાવાલા નથી તો ગાડી આગળ ક્યાં આડા આયા? તમને નહીં ભાડ્યા તમે?
આ મારા કાકો હે, એને હાલ બાઈક વાળો છોકરીને જતો રહ્યો.
હે
અલે એક કામ કરો મહેમાન, આ બાપડા વાઈન દવાખાને લઈ જાઓ, ભલે મને ઉતારો પણ લઈ જાઓ, લઈ
ઓહો, અમને તમે તો રસ્તા ઉપર ઉતાર દેજો, પણ સેવાનું કોમ છે, ઓન લઈ લો.
લઈ.
હડો, એ બેસી જાઓ કાકા.
આટલી સેવા.
એ બાપા સાવ એકેય ગાડી બેસતા નહીં હો.
હા હા,
અને હું તને ના પાડું છું. અલા ભાઈ, આ રૂટ ઉપર બધા દર્શન કરવા બધા લંગડા જ છો તમે, હે?
પણ સાહેબ એમ નહીં કહેતા હોય ને તો બાપડા પેલા બાઈક વાળા વગાડ્યું કે.
કાકા, ઓમ હેડજો તમે.
કાકાથી ભલા મોણા અહીંયા એમ ના કરો.
ઓમ હેડો. અલા ભાઈ, ગાડી તું ચાલુ કરજે.
તમે અમને નહીં લઈ જાઓ તો ચાલશે, પણ આ કાકાને લઈ જાઓ.
કાકા લઈ જાઓ બાપડા બસ.
આવા નવા ઉભા રોડે અમને તો કાકા ધકે છે, જો જોવો ને.
બે હાથ જોડું તમારે, ખાલી મને ના લઈ ચાલશે, પણ મારા કાકા લઈ જાઓ.
એ દવાખાને ભેગા
બેજો બેજો, હડો.
તમે એ આપણો હમણાં.
હા,
એમ કરો, તું તારા બધાને બેહારીને જા, હું હેડતો જઉં હે.
હા બરોબર.
અલ્યા એ ભાઈ તો પણ ક્યાં જાય છે? આ પણ હવે બે એ બે હતા, બે બીજા ચાર થાય, એમાં શું?
પણ તારે ચો ભરવાના આવે છે આ બધા.
એ પણ તારે તો ગાય થઈ જાય, આપડે હાવ ઘરે જ હરા છે, ખાલી ખાલી જશે, બે આવશે શું ફેર પડશે?
પણ તમે ત્યાં ભલામણ અમારો ભાર પડતા હતા, ડોહા ભાર લઈ જાઓ બસ, લઈ જાઓ.
આપણે શું કરવા આયા હતા? આપણે દર્શન કરવા આયા હતા વાસણા દાદા.
હા
આ પેસેન્જર ભરવા નહીં આયા. અને કાકા, તમે વાંચી નીકળી જાઓ અને ભાઈ તમે જો, અને તો ભાઈ ચાલુ કર મને, નકે હું હેડ ઉપર.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
એ ભયા
આ ડોહા ભા, તમે સાચું સાચું બોલી જો, શું થયું તમને?
આ પેલા બાઈક વાળા ગયો એ વગાડીને હાલ જ ગયો.
બસ હવે ભાઈ લઈ લો.
ભાઈ, એના બાઈક વાળે વગાડ્યું છે આ કે બધા હાથું કે
એક સીધી વાત કરો, સીધી વાત કરો. હું બકરોજી એમ કહું છું કે તમે આ રોડ ઉપર નીકળ્યા હોય અને તમને યોગ પાડી જાય તો પછી અમારા જેવા આવી ગાડીઓ લઈને નીકળે તો પછી તમે અમને લેવા ના રહે, કેવું લાગે?
ના, ખોટું લાગે એકદમ. સાચી વાત છે ભાઈ.
શું અમન તો સો ના લેતા, અમે અમાર સો પડી લેતા, મારી ગાડી નહીં.
ભાઈ,
હા તો જતા રહો તમે, એને જતા રહો, હું ગાડી હાકું પાડી દઉં જો ખબર પડે.
મારા કાકાને ખોટી સોગન કોઈ
ભલા મોણા મોણા મોણાની રીતે રહો, ના કરવું તો કોઈની ગાડીઓ લાવ્યા છો તો કોઈ એવું ભલા મોણા હારું હાડો ના હોય હાડો.
હડો આ કાકા, અમે હેડતા હડો.
એ હાડો હાડો.
એ ભાઈ ઓમા ઓમા, અલા ભલા મોણા લઈને કશું હવે મગજનો આંકડો રહેશે.
મગજ નો નહીં, મારી ગાડી મેં કઈ નહીં.
એટલે ભલા મોણા તમારી ગાડી થઈ ગયું, લઈ જાઓ કે લઈ જાઓ કે.
એ ભાઈ, આ મારે પગ નથી.
ભાઈ ઊભા થાજો.
મો તમે શું મને સેવા આલતા છો? મને તો દાદાએ ઘણી સેવા આલી છે.
પણ ભલા મોણા તમે
તો આવું કરવામાં શું કાઠું પડે છે?
છે ને આવી દાદાગીરીઓ કરો છો ઉપર રાજી ના રહે. આવી ગાડીઓ તમે નહીં ફેવરી શકો.
તું એમ કર, તું અમને બેહારી ના, હું મારી ગાડી જાય ના.
હા હા બરોબર.
ના ના મહેમાન, ના ના,
એ તું
ના યાર વાળા.
અલ્યા ભાઈ મારા
જાઓ મહેમાન જાઓ, તમારી ગાડી છે ભયા, અમે ખોટું અમે તમને રોજ બસ આપણે હાડો હાડો ભાઈ હાડો હાડો
એ હડો ભાઈ, આપણે હેડતા.
એ તમે અલા સેવાનું કામ છે, બે હજાર જડતું ચાલ
પણ મોટા ભાઈ, મારે
હેડજો લે બેસજો હાડો.
એ હડો તો હડો.
વાત સાંભળો તમે.
હા
હા, મારા કાકાને ખોટી કોઈ દાડો સોગન ના ખાઉં.
ભાઈ
મારા કાકાને સોગન, ખરેખર બાઈક ઠોકી નાખ્યું છે.
હવે ભગત તમે બેહો, હળો બેહવું હોય તો તમારે.
સારું, બે
હા, હેલો.
ભાઈ, હું ના નથી પાડી તમે.
પણ ભગત તમે ખોટા ગરમ થો છો, થોડો ટાઢારો ઉનાળો છે.
અમે તો ગાડીઓ તમને બેહારવા લઈ લઈને હોય નહીં આયેલા ફૂડું.
અલ્યા લાવશું થાર અમે લાવશે, પણ થોડો ટાઈમ તો થાય કે નહીં?
તમને મેં બેહાર્યા કે બીજા કાકાને બીજા ભાઈને લઈને આયા.
પણ હું નહીં લાવે તો રસ્તામાં જતા હતા બાપડા કોકે બાઈક વગાડ્યું છે.
આ રવા બેહાવા ભાઈ, હાડો.
ભાઈ એને ક્યાં સંબંધ છે? તું પણ શાંતિ રાખ ને.
અરે ભાઈ, અમે તો હુળકતા નહીં.
બે હવે
મગજ ખાઈ ગયા, મગજ આર્યા તો.
વધારે.
ભાઈ શાંતિ જ બેહો.
હા હા કાકા, બેઠા શાંતિથી બેઠા છો અમે.
તો પણ થોડો
ખરેખર તમે કોઈના જેવું તમારું મગજ નહીં, તમારા હડકાયા કૂતરા જેવું મગજ છે.
એટલે ભાઈ મારું હડકા કૂતરા જેવું, સોરી, વધારે નહીં બોલવાનું હો મને.
ભૂલ થઈ ગઈ, અમે તમારી ગાય છે બસ.
ભાઈ આપણે દર્શન કરવા આવ્યા, થોડું મગજ ટાઢું રાખજો.
જા દે ભાઈ, જા દે. હું તો દર્શન કરીને આવ્યો છું, વયના દર્શન જોતી થયા મને.
એક વાત હોભળ કે દાદા આપણને કોઈ એવું હાલ્યું હોય કે ભાઈ તમે એક સેવાનું રૂપ આપણને.
હા તું હવે સેવા રૂપી છે, તું હેડવા દે, મારા તો આવી સેવા નહીં કરવી કોઈની.
જવા દો, જવા દો.
ચીક ડબામ ડમ ડમ.
શું થયું કભાજી?
આપણો અડ્ડો કેટલા આવ્યો?
અડ્ડો હજુ થોડી વાર છે, શાંતિ રાખો, ખબર ના પડી જાય.
હા
હે સુમા કા લાયા છો ને?
ઓ
હારું હારું. એ બકરાજી, અડ્ડો આમાં આવો.
હા
કભાજી, અડ્ડો આવવાની તૈયારી છે, બોલો. ઓય લૂંટવા છે કે આગળ?
થોડા આગળ, થોડા આગળ જવા દો.
ઓવે
આગળ જવા દો, આગળ.
ચીક ડબાક ડમ ડમ.
એ ડ્રાઈવર, આ ગાડી સાઈડમાં લે.
હા આવી ગયું તમારે?
હા હા, આવી ગયું, તું સાઈડમાં કર.
હવે સાઈડમાં કર,
હા, એટલે મને તને શું કહેતો હતો, આ ઘડીક વારમાં ઉતારી મળવાના છે આપણે.
પેલા પથરાની સાઈડમાં કરજે, આગળ થોડી આગળ લઈ લે.
હા ભાઈ ખાલી કરાવી દે.
ભાઈ પેલા સોય લે, ઉભી રાખ.
બસ એ બસ.
સોય લે કર.
એટલે આ ભાઈ શાંતિ રાખો, મને ખબર તમારે ઉતરવાનું છે. એટલે આવી ગયું તમારે?
હા આઈ ગયો.
અરે આઈ ગયું, ઉતર ને ભાઈ તું.
મારું શું કામ છે? ભાડું લઈ ગયા છે.
હવે ટણો તો બહુ દૂર કરતા ત્યાં ઉતર્યા છે.
અરે ભાઈ, તારી ગાડી બંધ કર, ગાડી બંધ કર, 2 મિનિટ.
ઉતાર.
એટલે ભાઈ અમારા મોડું થાય, ગાડી શું બંધ કરવી છે?
અરે બંધ કર ગભા.
અરે ગાડી બંધ કર ને.
એ ભાઈ
એટલે એ તમે પેલા
એ પડાયેલો જે હોય
ઉભો રહો, ઉભો રહો. આ લાયો હું.
એ હાલ સાઈડમાં મૂક તું.
એ એનું કામ નથી.
એ તમે અફળા પર તમે લંગડા હતા બધું.
પકડો તમે જેવા કાઢ લે, કાઢ નાખ. પહોંચન પહોંચાશું અમે, પછી ચાર પહેરશું.
એ
અરે પડાઈ લે બકરા,
મારી વાત તો વાપરો.
હાડો હાડી જાઓ, હાડી
તમને અમે બેહારીને લાયા અને તમે આવું કરો, અમને વર્તન વચ્ચે લાઈન.
એ તારે જોવાનું.
આ કોટી કાઢ.
એ
અરે બસ બસ, ખોટી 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 લાવજો.
લે બકરા, લો.
એ આ ખોટી કઢાવ હારી.
એ કાંઈ લીધો લઈ લો.
હું કહેતો તો કે તું માણસો ના બેહાર.
અલ્યા પણ મને શું ખબર કે આવું કરશે? અરે
એ ડ્રાઈવર, જો તે અમને બિહાર્યા એ બદલ તારો આભાર, બરોબર છે? એટલે અમારા પરિસાદ તો તારે ખાવી જ પડે.
એ ધક્કો મને મારે, ધક્કો મને મારી, ધક્કો ધક્કો મારી તું.
પપ્પા, ગાડી મેલીને જવું છે તારે?
ના.
ગાડી મેલવી છે?
ના, તો તમે બિહાર એટલે એટલું આમ.
તો ચાલુ કર ના ગાડી.
ચલે.
એ ચાવી આરે.
લે ચાવી.
કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
હેડતા મેલો.
બકરાજી, કોમ થઈ ગયું.
એ ભાઈ, એ ભાઈ,
તમે નીકળો.
બેજો,
હા,
એ
ચાવી આઈ ગઈ.
એ
આ ચાવી દે, હાલો ગાડીની.
માપે દાદાગીરી બધી માપની રાખવાની.
એ હાથ જોડ.
હા હા, તો અમે તો દોડતા હતા.
અરે ભાઈ, નકલ નકલ.
ચાલ કાઢ.
પણ ગાડી ચાલો.
ઉભો રહે.
અરે કભાજી, એ મેલી દો.
હવે એનું કામ નથી. ચાલ નીકળ.
અલા ભાઈ, એ મારા ઉપર દયા કરો, મેં તમને બિહાર્યા નતા.
હે સુમાકા, હડો.
દયા ફયા બધી તું ઘરે જઈને તે બધી ઘરે કરજે. હું કહું છું જાતોજી, એ કોઈ આ પેલા દંડો તમે તૈયારી કરો.
હા,
ચલો, એ ચાલ નીકળ તું.
બેજો બેજો ગાડી.
એક કામ કર, આ બધું અહીંયા લા, અહીંયા કા બહાર જા જા જા, ભલે જતા વાંધો નહીં.
એ.
અરે જવા દો, હડો.
ચલો, ગાડી લઈ લો ફટાફટ.
સેતુજી, વાત કહું.
બેહવાનો કર કે જલ્દી.
ચાલો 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 કરો, ચાલો કરો.
મેલ લે હો.
જલ્દી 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 કરો, ચાલો
સ્પીડ સ્પીડ, ફટાફટ.
ફટાફટ.
બેજો બધા,
હા, જલ્દી જા દો.
બેજો છો ને.
આવ આવ.